હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો અત્યારે છે ને 2 જેવો ટાઈમ થઈ ગયો છે. તો આજે તો બપોર પછી બ્લોગિંગ શરૂ કરી છે. તો બધું છે ને ઘરનું બધું કામ સવારના થઈ ગયેલું હતું અને pihu છે ને અત્યારે સૂતી છે અને મારે છે ને ઘરનું સાફ કરવાનું છે. એ સૂતી છે એટલે ફટાફટ કરી દેમ, નહીં તો એ ઉઠે ને પછી એને તો રમવાનો મજા આવી જાય. આવું કંઈક સાફ કરવાનું એવું બેસે ને તો pihuને બહુ ગમે. બધું વેર વિખેર કરવાનું હોય ને એટલે એને તો મજા આવી જાય. એટલે મારે ઘરનું સાફ કરવાનું છે અને પછી આ રૂમ સાફ કરવાનું છે, કારણ કે હવે છે ને પહેલાં ઘરમાં બધું સામાન છે ને અત્યારે આમાં રસોડું શિફ્ટ કરવાનું છે અમારે. એટલે આ રૂમ થોડો કામ તેમ બધું સરખું કરવાનું છે. કંઈ કામની વસ્તુ ના હોય એને ઉપર મૂકી દઈશું અને બધું આ કબાટને એવું છે એ અમારા રૂમમાં મૂકી દઈશું. અને બીજું પછી અહીંયા રસોડું શિફ્ટ કરવાનું છે આપણે, કારણ કે પેલા ઘર છે ને હવે ખરીદેવાનું છે અને એમાં કામ ચાલુ કરવાનું છે, એટલા માટે અહીંયા બધું લઈ આવશું. તો આજે જો મને ટાઈમ મળે ને તો આ થોડું ઘણું સાફ કરી દઉં, એટલે પછી આવતીકાલે છે ને બધું સામાન બધું બહાર કાઢીને અંદર પેલા ઘરમાં, પછી આ આમાં લઈ આવીએ. એટલે આ ખાલી થઈ જાય ને તો બધું લાવતા ફાવે, નહીં તો પછી બધું ગીચ ગીચ થઈ જાય. એટલે અમુક વસ્તુ નહીં કામની હોય ને એ પછી આપણે ઉપરને મૂકી દેવાય, થોડું ઘણું છે. તો અત્યારે ફટાફટ છે ને હું દરનું સાફ કરી દઉં. ઘઉં છે, બાકી ચોખાનો લોટ એ પૂરો થઈ ગયેલો છે અને ઘઉંનો લોટ પણ પૂરો થવા જ આવ્યો છે, એટલે બે સાથે સાથે સાફ કરી દઉં. હવે pihu છે ને ક્યારની સૂતેલી છે એટલે થોડીક વારમાં ઉઠી તો જશે, પણ જેટલું થાય એટલું ફટાફટ કરી દઉં. મારું છે ને દરણો પણ સાફ થઈ ગયો છે અને આ બીજું pihu પણ જાગી ગઈ છે, સાથે સાથે કેળું ખાવા લાગી છે. pihu નહીં બોલવાની, ચખાઈ જા, નહીં ખાવાનું તો આપી દે. pihu ખાઈ લે, ખાઈ લે. આજે ઊંઘ આવે? ચલો હવે ઉઠી લે, ખાઈ લે. હવે રૂમ સાફ કરવાનો છે, પણ થોડી વાર બેસું પછી રૂમને હું સાફ કરીએ. pihu હમણાં જ ઉઠી છે ને તો થોડીક વાર એની સાથે બેસીએ, પછી રૂમ સાફ કરીએ ને પછી વાસણ ને પાણીને એવું છે, બપોરે રસોઈ કરી હતી ને એનું બધું વાસણને એવા બધા છે તો એ સાફ કરવાના છે. ને પછી કપડાને લઈ લેશું, સુકાઈ ગયા હશે તો. આજ તો થોડું છે ને થોડુંક વાદળ વાદળ જેવું હતું, એટલે થોડાક કપડાં સુકાયા હશે, નહીં સુકાયા હશે.
તો અત્યારે છે ને અમે બહાર આવ્યા છે અને આજે તને વાદળ વાદળ જેવું છે. વરસાદ આવવાનો છે કે શું તે ખબર નહીં, થોડુંક વાદળ વાદળ જેવું છે અને બહાર આવ્યા છે. ઘણો તડકો નથી, 3:30 જેવા વાગવાના છે, પણ થોડુંક વાદળ જેવું દઉં. આ બીજું કપડાં સુકાવા મૂકેલા છે, થોડીક વારમાં આપણે લઈ લઈશું. અને હવે આપણે કામ કરવાનું છે, વાસણ પાણી છે ને બહુ બધું કામ છે. છે હવે ઘરમાં જઈએ ને એ થોડીક વાર બહાર ફરાયું, ઠંડો ઠંડો પવન છે. અને આમાં જો સિંગો લાગવાની છે, ફૂલ આવ્યા છે ને pihuને તો બહુ ગમે છે. શું છે જઈએ હવે થોડાક આવતા મહિનામાં તો લાગી જશે સિંગ. જો ફૂલ આવ્યા છે થોડીક. ચાલો તો ઘરમાં જઈએ. ચાલ મચ્છર કડે. ચાલ આ pihu છે ને આ 20ની નોટ છે ને ફાડી નાખેલી છે જો. અને બીજા ટુકડા ક્યાં છે ને એને ખબર નથી. ક્યાં નાખેલો પૈસા? pihu આ કોણે ફાડેલા? હે, આ પૈસા કોને ફાડી નાખેલો? એને પૈસા આપે ને એટલે આમ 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 કરી નાખે. કોઈ પણ પૈસા આપી જાય ને. ચા કેળું નહીં ખાવાનું હોય તો આપી દે. હમ શું કે પેટીમાં દુખે? લાવ મને આપી દે, લાવ નહીં ખાવું હોય તો. કેળું તો બહુ ભાવે, પેટ ફૂલ હોય તો ખાય. હા ને? છે તું બેસીને રમ, હવે મેં કામ કરવાનું છે. હા હમ કંઈ બોલે નહીં. ચાલ તો આપણે આપણું કામ કરી દઈએ. રમતી છે એટલી વારમાં થોડું ઘણું જેટલું થાય એટલું. 3:30 તો થઈ ગયા છે. હવે ઘરમાંનું પણ કામ કરવાનું છે, પછી વાસણ પાણીને એવું પણ છે. ને આજ તો રાત્રે છે ને ખીચડી જ બનાવવું છે. લોટ છે નહીં અને ઘઉંનો લોટ છે પણ અમે વધારે ખાતા નથી. અમારે તો છે ને ચોખાના રોટલા જ વધારે ખાય. એટલે આજે સાંજે છે ને ખાલી ખીચડી જ બનાવવાનું છે. એટલે અત્યારે કામ કરીએ ને પછી મોડું મોડું જમવાનું બનાવીએ. અને પછી આજે ખીચડી જ બનાવીએ. હા એમ કંઈ નહીં. જો અમારા બેન કામે લાગી ગયા. હું ઘરમાં શું હતી તો શું કરે તું? શું આ સાફ કરી દો તો એ બહાર નહીં નાખવાનું. એ દીદીને ઘેર મૂકવા જવાનું છે. દીદીને ઘેરે દરવા મૂકવા જવાનું છે. નહીં સંભળાય?
શું તને શું? જો, આવું નહીં કરવાનું. ચા બંધ કરી દે, બંધ કરી દેવો. ચા રોટલી ખાવાની. બધું વેરી નાખ્યું છે, પછી ત્યાં લાખવા જાય. ચકલી ના આપે, ચકલી ના આપવા જાય દાના. આ ચકલીને નાખવા જાય. ચોકીને તો નાખેલું તે ત્યાં મૂકેલું છે મેં. ચોકી નહીં ખાયા રે, મૂક. જો પાછી લઈ દે. ચાલ ઘરમાં ચાલ હવે. ચાલ આ વાસણ લઈ રહ્યા, હવે ધોવાના વાસણ. માર ખાવાની છે તું. લાવું લાકડી. મામ બનાવવા એટલે ચાલી. હે હા, કઈ કઈ. ચાલ તો હવે આપણે પણ કામ કરીએ. કામ કરતાં કરતાં આવવું પડે આ pihuને જોવા. કઈ ગઈ? ચાલતી રે. ચાલ તો અત્યારે વાગી ગયા છે 6 અને બધું કામ જે કંઈક હતું એ કરી દીધું છે. હવે ખાલી રસોઈ બાકી છે, જે આપણે મોડેથી કરશું, કારણ કે આજે સાદી ખીચડી જ બનાવવાની છે એટલા માટે. અને pihu છે ને રમવા માટે ગઈ છે અત્યારે, તો એ આવે પછી એને નવડાવું અને પછી શાંતિથી રસોઈ કરું. તો આજનો વીડિયો અહીંયા એન્ડ કરીએ, મળશું નવા વિડીયોમાં. તો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.